akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે જયપુરમાં રાઇઝિંગ રાજસ્થાન વૈશ્વિક સમિટનું ઉદ્ઘાટન કરશે. વિદેશમંત્રી એસ જયશંકરે મનામા સંવાદમાં પશ્ચિમ એશિયા અંગે ભારતની વ્યાપક વ્યૂહાત્મક દ્રષ્ટિ રજૂ કરી. ગૃહમંત્રી amit shahે દેશની સરહદોને સુરક્ષિત રાખવા, ઘૂસણખોરી રોકવા અને ડાબેરી ઉગ્રવાદનો સામનો કરવા સીમા સુરક્ષા દળની ભૂમિકાની પ્રશંસા કરી. ઓસ્ટ્રેલિયાએ એડિલેડમાં રમાયેલી બીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતને દસ વિકેટે હરાવીને પાંચ મેચની શ્રેણી એક એકથી સરભર કરી. અને મહિલા ક્રિકેટમાં ક્વીન્સલેન્ડના બ્રિસ્બેનમાં રમાયેલ બીજી એકદિવસીય મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને એકસો બાવીસ રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે જયપુરમાં રાઇઝિંગ રાજસ્થાન ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે. જયપુર પ્રદર્શન અને સંમેલન કેન્દ્રમાં આયોજિત થનારી ત્રણ દિવસીય સમિટમાં પ્રધાનમંત્રી સંબોધન કરશે. આ પ્રસંગે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, કેન્દ્રીય અને રાજ્ય મંત્રીમંડળના અનેક સભ્યો પણ હાજર રહેશે. પાંચ હજારથી વધુ વેપારીઓ અને વેપાર પ્રતિનિધિઓ, રાજદ્વારીઓ અને રોકાણકારો અને અન્ય સહભાગીઓ ભવ્ય રોકાણ સમિટમાં હાજરી આપશે. સમિટ પહેલા રોકાણની દરખાસ્તો માટે ત્રીસ લાખ કરોડ રૂપિયાના કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. રોકાણ સમિટમાં બત્રીસ દેશોના પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે, જેમાંથી સત્તર ભાગીદાર દેશો છે. પ્રધાનમંત્રી narendra modiએ પૂર્વોત્તર રાજ્યોમાં શ્રેષ્ઠ સંચાર, ડિજિટલ સમાવેશ અને આંતરમાળખામાં રોકાણ દ્વારા થયેલી પ્રગતિની પ્રશંસા કરી છે. શ્રી મોદીએ કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાના લેખ વિશે સોશિયલ મીડિયા પર પ્રતિક્રિયાઓ શેર કરી હતી. આ લેખની વિશેષતા એ છે કે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં ઉત્તર પૂર્વની ભૂમિકા અગત્યની છે. પ્રધાનમંત્રીએ અષ્ટલક્ષ્મી મહોત્સવની પણ પ્રશંસા કરી, જે ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં કાપડ, પ્રવાસનની તકો અને પરંપરાગત હસ્તકલાના મહત્વને ઉજાગર કરે છે. ત્રણ દિવસીય અષ્ટલક્ષ્મી ઉત્સવનું આજે નવી દિલ્હીમાં સમાપન થશે. આ ઉત્સવનો ઉદ્દેશ ઉત્તર પૂર્વના આઠ રાજ્યોની સુંદરતા, વિવિધતાને ઉજાગર કરવાનો છે. આ રાજ્યોમાં આસામ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ, મિઝોરમ, ત્રિપુરા અને સિક્કિમનો સમાવેશ થાય છે. મહોત્સવમાં બસો પચાસથી વધુ કારીગરો તેમની અનન્ય હસ્તકલા, હેન્ડલૂમ અને કૃષિ બાગાયત ઉત્પાદનોનું પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં ચોત્રીસ જીઆઈ ટેગવાળી વસ્તુઓનો પણ સમાવેશ થાય છે.
વિદેશમંત્રી એસ જયશંકરે મનાવા સંવાદમાં પશ્ચિમ એશિયા અંગે ભારતની વ્યાપક વ્યૂહાત્મક દ્રષ્ટિ રજૂ કરી છે. તેમણે ભારતના આર્થિક અને વ્યૂહાત્મક હિતોમાં આ ક્ષેત્રની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો હતો. શ્રી જયશંકરે બહેરીનની રાજધાનીમાં આ સંવાદના પૂર્ણ સત્રને સંબોધિત કરતા આ મુજબ જણાવ્યું હતું. ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારતે Gulf Cooperation Council G C C, Iran અને ઇરાક સાથે વાર્ષિક વેપારમાં એકસો સિત્તેરથી એકસો એંસી બિલિયન ડોલરથી વધુનો વેપાર કર્યો છે. તેમણે કહ્યું કે ભારતે ભૂમધ્ય સમુદ્રના દેશો સાથે એંસીથી નેવું અબજ ડોલરનો વેપાર પણ કર્યો છે. ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે લગભગ એક કરોડ ભારતીય મૂળના લોકો ગલ્ફ ક્ષેત્રમાં રહે છે, જ્યારે ભૂમધ્ય દેશોમાં ભારતીય મૂળના લગભગ પચાસ લાખ ભારતીયો છે. તેમણે કહ્યું કે ભારત અને પશ્ચિમ એશિયા વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો અને આર્થિક વિકાસમાં પ્રવાસી સમુદાય મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યો છે. ડોક્ટર જયશંકરે ભારતની ભાવિ ઉર્જા સુરક્ષા, ખાસ કરીને ગ્રીન હાઇડ્રોજન અને ગ્રીન એમોનિયા જેવા નવા ક્ષેત્રોમાં પશ્ચિમ એશિયાના મુખ્ય યોગદાનની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે આ ક્ષેત્રે પરંપરાગત ઉર્જા સંસાધનો સિવાય ખાતરોની આયાત દ્વારા ભારતના કૃષિ ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. તેમણે કહ્યું કે આ ક્ષેત્ર ટેકનોલોજી અને રોકાણમાં સહયોગ માટે મુખ્ય ભાગીદાર તરીકે ઉભરી આવ્યું છે. વિદેશમંત્રીએ પ્રાદેશિક દરિયાઈ સુરક્ષા, વ્યૂહાત્મક નૌકાદળની હાજરી અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા કામગીરીમાં ભારતની સક્રિય ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. ગૃહમંત્રી amit શાહે દેશની સરહદોને સુરક્ષિત રાખવા, ઘૂસણખોરી રોકવા અને ડાબેરી ઉગ્રવાદનો સામનો કરવા સીમા સુરક્ષા દળની ભૂમિકાની પ્રશંસા કરી છે. શ્રી શાહે કહ્યું કે સીમા સુરક્ષા દળ છ દાયકાથી દેશની સીમા સુરક્ષાને વધુ મજબૂત બનાવવામાં વ્યસ્ત છે.
सीमा सुरक्षा बल ने हमारी सुरक्षा को चाक चौबंद रखा है और ये देश की बढ़ती हुई सुरक्षा जरूरियातों आपके बगैर ये पूरी करना ये असंभव है। इसीलिए पच्चीस बटालियन से शुरू हुआ ये बल आज एक सौ तिरानवे बटालियनों तक पहुंचा है और दो लाख सत्तर हजार जवानों की संख्या वाला ये विश्व का सबसे बड़ा सीमा रक्षक बल है। इसका पूरे भारत को गौरव है।
ગૃહમંત્રીએ જણાવ્યું ગૃહમંત્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશની સુરક્ષામાં મોટો બદલાવ આવ્યો છે. તેમણે જણાવ્યું કે ભારત સરકારે સરહદી માળખાને મજબૂત કરવા પર વિશેષ ધ્યાન આપ્યું છે અને આ માટે દર વર્ષે અંદાજપત્રમાં વિશેષ જોગવાઈ કરવામાં આવે છે. તેમણે કહ્યું કે સરકારે સરહદી ગામડાઓમાં જીવન ગ્રામ યોજના શરૂ કરી છે, જેથી સરહદી ગામડાઓમાં રહેતા લોકોને સન્માન, રોજગાર અને તમામ પાયાની સુવિધાઓ મળી શકે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઉત્તરાખંડમાં આજથી શિયાળુ ચારધામ યાત્રાનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ રુદ્રપ્રયાગ જિલ્લાના ઉખીમઠના ઓમકારેશ્વર મંદિર ખાતે પવિત્ર યાત્રાનું સત્તાવાર રીતે ઉદ્ઘાટન કર્યું, જ્યાં શિયાળાના મહિનાઓમાં ભગવાન કેદારનાથની મૂર્તિ રહે છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શિયાળુ ચારધામ યાત્રા નીકળતા યાત્રાળુઓ માટે સુવિધાઓ વધારવા સરકારની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે સરકાર ભક્તો માટે સરળ અને સમૃદ્ધ અનુભવ સુનિશ્ચિત કરવા માટે તમામ જરૂરી પ્રયાસો કરશે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી રાજ્યમંત્રી જીતિન પ્રસાદ આવતીકાલે નવી દિલ્હીમાં ઇન્ડિયા ઇન્ટરનેટ ગવર્નન્સ ફોરમની ચોથી આવૃત્તિનું ઉદ્ઘાટન કરશે. બે દિવસીય આ કાર્યક્રમમાં ડિજિટલ વિભાજનને દૂર કરવા, ઓનલાઇન વાતાવરણમાં વિશ્વાસ અને સલામતી વધારવા અને રાષ્ટ્ર નિર્માણ માટે અદ્યતન ટેકનોલોજીનો લાભ લેવા પર ધ્યાન કેન્દ્રિત કરાશે. પંજાબમાં વિરોધ કરી રહેલા ખેડૂતોએ આજના દિવસ માટે દિલ્હી સુધીની તેમની પદયાત્રા સ્થગિત કરી દીધી હતી. એવું જાણવા મળ્યું છે કે ખેડૂત આગેવાનો આ અંગે બેઠક કરીને આગામી કાર્યયોજના નક્કી કરશે. અમારા જલંધરના સંવાદદાતા જણાવે છે કે અગાઉ ખેડૂતોના એક જૂથે આજે બપોરે દિલ્હી તરફ પગપાળા તેમની વિરોધ કૂચ ફરી શરૂ કરી હતી, પરંતુ હરિયાણા પોલીસ દ્વારા દિલ્હી જવાની કોઈપણ મંજૂરી ન હોવાથી શંભુ બોર્ડર પર અટકાવવામાં આવ્યા હતા. ઓસ્ટ્રેલિયાએ એડિલેડમાં રમાયેલી બીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતને દસ વિકેટે હરાવીને પાંચ મેચની શ્રેણી એક એકથી સરભર કરી લીધી છે. મેચના ત્રીજા દિવસે ઓસ્ટ્રેલિયાની ટીમે ઓગણીસ રનનો લક્ષ્યાંક કોઈપણ નુકસાન વિના હાંસલ કર્યો હતો. આ પહેલા ભારતે પાંચ વિકેટે એકસો અઠ્યાવીસ રનથી બીજી ઇનિંગની શરૂઆત કરી હતી અને આખી ટીમ એકસો પંચોતેર રનમાં આઉટ થઈ ગઈ હતી. ભારતે પ્રથમ દાવમાં એકસો એંસી રન બનાવ્યા હતા. જવાબમાં ઓસ્ટ્રેલિયાએ પ્રથમ દાવમાં ત્રણસો સાડત્રીસ રન બનાવ્યા હતા અને ટ્રેવિસ હેડના શાનદાર એકસો ચાલીસ રનની મદદથી એકસો સત્તાવન રનની લીડ મેળવી હતી. હેડને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. શ્રેણીની ત્રીજી મેચ ચૌદ ડિસેમ્બરથી બ્રિસ્બેનમાં રમાશે.
મહિલા ક્રિકેટમાં ક્વીન્સલેન્ડના બ્રિસ્બેનમાં રમાયેલી બીજી એકદિવસીય મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને એકસો બાવીસ રનથી હરાવ્યું છે. ત્રણસો બોતેર રનના લક્ષ્યનો પીછો કરતા ભારતીય મહિલા ટીમ ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ઓવરમાં બસો ઓગણપચાસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. આ જીત સાથે ઓસ્ટ્રેલિયન મહિલાઓએ ત્રણ મેચની શ્રેણીમાં સરસાઈ મેળવી લીધી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે જયપુરમાં રાઇઝિંગ રાજસ્થાન વૈશ્વિક સમિટનું ઉદ્ઘાટન કરશે. વિદેશમંત્રી એસ જયશંકરે મનામા સંવાદમાં પશ્ચિમ એશિયા અંગે ભારતની વ્યાપક વ્યૂહાત્મક દ્રષ્ટિ રજૂ કરી. ગૃહમંત્રી amit shahએ દેશની સરહદોને સુરક્ષિત રાખવા, ઘૂસણખોરી રોકવા અને ડાબેરી ઉગ્રવાદનો સામનો કરવા સીમા સુરક્ષા દળની ભૂમિકાની પ્રશંસા કરી. ઓસ્ટ્રેલિયાએ એડિલેડમાં રમાયેલી બીજી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતને દસ વિકેટે હરાવીને પાંચ મેચની શ્રેણી એક એકથી સરભર કરી. અને મહિલા ક્રિકેટમાં ક્વીન્સલેન્ડના બ્રિસ્બેનમાં રમાયેલી બીજી એકદિવસીય મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને એકસો બાવીસ રનથી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.